ભુજના ત્રંબો ટ્રાન્સફોર્મરની તપાસ દરમિયાન કરંટ લાગતા યુવાનનું મોત. ભુજ તાલુકાના ત્રંબોના ગામે વીજ ટ્રાન્સફોર્મરની તપાસ દરમિયાન વિદ્યુત આંચકો લાગતા યુવાનનું મોત નીપજ્યું હતું. જાણવા મળતી વિગતો મુજબ, ભુજ તાલુકાના ત્રંબો રોડ પર હાજીપીરની દરગાહ સામે આ બનાવ બન્યો હતો. જીબીમાં નોકરી કરતા અને ભુજના આરટીઓ વિસ્તારમાં રહેતા યશ પરેશભાઈ ગોર નામનો યુવાન ટીમ સાથે ત્રંબોમાં ટ્રાન્સફોર્મર ફેલ થયાની ફરિયાદ અન્વયે તપાસ માટે ગયા હતા, ત્યારે સાંજે 6:30 વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. ટીસીની વિગતો લેવા માટે તેઓ ચડ્યા, એ દરમિયાન તેમનો હાથ 11 કેવી લાઇનને સ્પર્શી જતા કરંટ લાગ્યો હતો. જેઓને સારવાર માટે જીકેમાં લાવવામાં આવ્યા, પણ તેઓનું મોત થતાં પરિવારમાં ગમગીની છવાઈ જતા આ સાથે વર્તુળોમાં પણ અરેરાટી છવાઈ ગઈ હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.